નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સરકારે આપેલું મગફળીનું બિયારણ બારોબાર વેચાઈ ગયું.
ભેસાણમાં સરકારના મફત બિયારણમાં લાખોનું કૌભાંડ થયું હોવાના આક્ષેપ, ખાનગી પેઢીના માલિકે ગુનો કબૂલ્યો. ખેડૂતોને ખેડૂતોના હિત માટે સરકાર દ્વારા અપાતી સહાયનો ઉપયોગ કોઈ ખોટી રીતે ન થાય એ માટે સરકારે અનેક નિયમો ઘડ્યા છે. છતાં જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાં મફત મળતું મગફળી બિયારણ વેચી નાખવાનું કૌભાંડ સામે આવ્યું છે. જૂનાગઢના પરબ રોડ પર આવેલી ખોડિયાર એન્ટરપ્રાઇઝ નામની ખાનગી પેઢીમાં ત્રીસથી વધુ ગુણી મફત મગફળી બિયારણનો જથ્થો ઝડપાયો છે. આ બિયારણ રાષ્ટ્રીય બીજ નિગમ લિમિટેડની થેલીમાંથી કાઢી અન્ય થેલીઓમાં ભરી બારોબાર વેચવા માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે મોકલવામાં આવ્યું હતું, જ્યાં પહોંચતા સરકારી યોજનામાં મોકલાયેલા મગફળીના બિયારણની ખાલી થેલીઓ પણ આ ગોડાઉનમાં જોવા મળી હતી. સરકારની સહાય ખેડૂતો સુધી પહોંચે તે માટે કડક કાર્યવાહી જરૂરી. ખેડૂત આગેવાનો અને ગ્રામજનોની માંગ છે કે આ કૌભાંડમાં સામેલ તમામ જવાબદાર શત્રુભુજ એપીઓ, તેના ડિરેક્ટરો અને ખાનગી પેઢી સામે ફોજદારી ગુનો નોંધી તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. ખેડૂત આગેવાનો અને ગ્રામજનોની માંગ છે કે આ કૌભાંડમાં સામેલ તમામ જવાબદાર શત્રુભુજ એપીઓ, તેના ડિરેક્ટરો અને ખાનગી પેઢી સામે ફોજદારી ગુનો નોંધી તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે સરકાર ખેડૂતોના હિત માટે કરોડો રૂપિયા ખર્ચે છે અને આવા કર્ણધારો સરકારની સહાયને બજારમાં વેચી નફો કમાવાનો નાકખોળ કરે છે. હા, અમે વેચવા મોકલ્યું હતું, માલિકનો ખુલાસો. આ અંગે ખોડિયાર એન્ટરપ્રાઇઝના માલિક પ્રકાશ લાખાણીએ કબૂલ્યું કે સોમવારે અમારી જમીનની સાત બાર પરથી ત્રીસ ગુણી મગફળીનું બિયારણ મફતમાં લાવ્યું હતું, પરંતુ વાવેતર અગાઉ જ થઈ ગયા હોવાથી તે બદલીને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વેચવા મોકલી દીધું હતું. શત્રુભુજ એપીઓ પર આક્ષેપ. આ અંગે તડકા પીપળિયાના જાગૃત નાગરિક અને એડવોકેટ સંજય કાપડિયાએ જણાવ્યું કે શત્રુભુજ એપીઓ દ્વારા અગાઉ પણ ડુપ્લિકેટ ડીએપી ખાતર વેચાણમાં ગેરરીતિ થઈ ચૂકી છે, ત્યારે હવે ફરી મગફળીના બિયારણનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. સંજય કાપડીએ વધુમાં જણાવ્યું કે ખોડિયાર એન્ટરપ્રાઇઝમાં ત્રીસથી વધુ ગુણી બિયારણ મળ્યું. જગ્યા પર તપાસ દરમિયાન માલિકોએ પણ કબૂલ્યું કે હા, ગોંડલ યાર્ડમાં વેચવા મોકલ્યું હતું. એટલે કે ખેડૂતોના નામે લીધેલું મફત બિયારણ સીધું બજારમાં વેચવાનું કૌભાંડ રચાયું છે. ખેડૂત સરકાર દ્વારા મફતમાં અપાતું વાવેતર માટેનું મગફળીનું બિયારણ બારોબાર વેચતા હશે તો તે વ્યાજબી નથી અને તેના પર કાયદેસરની કાર્યવાહી કરાશે. T V eighteen news Gujarati, Junagadh.